નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ જૂન બે હજાર ચોવીસને ગુરુવાર. જોઈએ આજના હવામાન સમાચાર, જેમાં ચોમાસું કેટલે પહોંચ્યું અને ચોમાસું ગુજરાતમાં પ્રથમ ક્યાં શરૂઆત થશે તેની સંપૂર્ણ અપડેટ જાણીશું. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નૈઋત્યનું ચોમાસું ગુજરાતની નજીક પહોંચી ગયું છે અને ટૂંક સમયમાં ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થશે. ચોમાસું સમય કરતાં ત્રણ દિવસ વહેલું ચાલી રહ્યું છે. અત્યારે ચોમાસું કર્ણાટકના ઉત્તર ભાગ સુધી પહોંચી ગયું છે અને હવે માત્ર છત્રીસથી આડત્રીસ કલાકની અંદર મહારાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. અત્યારે જે રીતે ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે તેની સાથે અરબ સાગરમાં લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે. આ વેલમાર્ક લો પ્રેશર ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જાય તેવી સંભાવના છે, જેના કારણે ગુજરાતના હવામાનમાં ઘણા બધા ફેરફાર જોવા મળી રહ્યા છે. આજથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તે તમામ વિસ્તારોમાં એક બે દિવસ માટે છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. નવથી તેર જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. સાથે ગાજવીજ અને પવન સાથે રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. નવથી તેર દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારમાં, સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. તેર અથવા ચૌદ જૂન ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. ગુજરાતમાં વલસાડ જિલ્લાથી ચોમાસાની શરૂઆત થશે. વલસાડ અને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે. તેમજ આજે રોજ દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં પવન સાથે વરસાદની શક્યતા છે. સાત જૂનની અપડેટ જોઈએ તો સાત જૂને દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, તાપી તથા નર્મદામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારમાં ત્રીસથી પાંત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. ગઈકાલની અપડેટ જોઈએ તો ગઈકાલે એન્ટી સર્ક્યુલેશન એક્ટિવિટીના કારણે દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં ભારે પલટો આવ્યો હતો. સુરતના બારડોલી વિસ્તારમાં બાબેરના ગામમાં ઝરમર વરસાદ વરસ્યો હતો. તેમજ વલસાડમાં પણ વહેલી સવારે વરસાદ વરસ્યો હતો. વરસાદ થતાં ગરમીમાં રાહત મળી હતી. આગામી બે ત્રણ દિવસ ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા છે. તાપમાન અમદાવાદ અને ગાંધીનગરમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ રહી શકે છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ.